ગભા વગેરે જ જીગા.
ખબર લાગે ગામડા ખબર લાગે મનુભાઈ
ખાવાની હો.
હા
એ જ્યાં બે
હા હા
બોલા
ભાઈઓ
બસ રાવણામ ગયા હતા અમે.
બરાબર.
રામના મિલે સાઈડમાં આવરા સાઈડમાં આવરા.
હા બરાબર.
કઈ બાજુ હેડ્યા તમે?
અમે તો પછી આટલા સુધી હવે ખાઈને કીધું ઓટો મારી આવ બારે. તમે બે ભાઈઓ
અમે ગયા હતા રાવણા ભાઈબંધના.
અમે બસ રાવણામ ગયા હતા.
રાવણામ જતા એમ કોઈ ભાઈબંધ નતું કે કોઈ હગાવાલામ
ના ના, ભાઈબંધ નતો.
ના ના, ભાઈબંધ જ હતો, એને બોલાયા હતા. અમે રાવણા ગયા હતા બે ભાઈ.
બોલાય.
ખાવા બોલાયા છે.
ના ના, ખાલી રાવણામ ગયા હતા એમ કે જઈને આવો
હા, બનાવી તો ખાવા બી ગયા હતા.
ખાવા બોલાયા છે.
ભાઈબંધ.
અરે શાંતિ રાખો જીગાભાઈ, તમે તો ખાવાના લેટવા છો. અમે ઠેઠથી બે ભાઈઓ
ના ના,
ત્યાં લેટવા નહીં, અમે
જે
ઘણા દાડે કીધું તું.
તો બોલાયા હતા.
જે મફતનું ભાડ્યું ને એ ખા ખા કર્યું આખો તારી.
તે ગાધું નથી હવે.
હવે શાંતિ રાખી, મને ખબર છે, હું તમારો ભાઈ છું.
શું તમને ખબર હોય?
એવું કોઈ નહીં, એને એને
હવે જીગ બે એ તો મને ખબર છે ભાઈ, તમે કેવા છો એ બે ભાઈઓ એક નંબરના લેટુઆ તમે.
કેવા છો અમે? લેટવા તો તમે છો, અમે નથી.
એવું નથી,
તમે ખબર છે, આખું ગોમ કે, હું એકલો નહીં કહેતો, આખું ગોમ કહે છે.
હોય
એને ભાવ ભરીને આમંત્રણ આલ્યું હતું એટલે અમે ગયા હતા.
કોઈ લેટવા નહીં, અમારા ભાઈબંધ
અચ્છા, તમને કોઈ ના આલ્યું ને અમન અમન કોઈ ના આલ્યું, તમને આલ્યું
અરે અમારે ખાસ ભાઈબંધ છે એટલે.
અમારે ખાસ ભાઈબંધ હતો એટલે અમને બોલાયા હતા.
એવું આમ તો ચેમ હગાની ચેક દાવ હોય તો અમને હાથે લઈને જતો તો.
જે અમે તમે કહો કે
અને આ ખાવાનો આવી ગયા એકલા એકલા ઉડી ગયા બે
એકલા નતા, પણ અમારા ખાસ ભાઈબંધ હતા. અમે બે બે ભાઈને બોલાયા હતા એટલે જ હતા.
વાત આધી. આમ તો ભાઈ હગાની હોય તો બે ભાઈને બોલાવે તો અમને લઈને જતો. અને આ ખાવાનું
બોલા બા, થોડા માફી બોલો, અમે છે લેટવા નહીં.
ના ના, એવું કોઈ નથી.
હવે શાંતિ રાખો. છે કોઈ પોત પીનું ખવડાવ્યું? કૂતરાને કટકો નાખો તો અમે ભાડા છે કાકર કોઈ રોટલો વધતો નથી.
હવે નાખો તો તમે ભણવા આવો છો?
બે ભાઈઓ પાસે અડધો રોટલો બનાવો તો એક નાની રોટલી.
કેમ ના વધે?
ના ના, એવું કોઈ નહીં.
બનાવો, અમે તો તમે ભણવા આવો અમારે ઘરે કેટલું બનાવો છો?
તમે આવો હો કોઈ દાડો એમ કેજો.
અમે આવા આવા હમણાં આવીને તમારા ઘર બાજુ ભાલ્યું પણ કોઈ નતો. પછી હું બારે ગયો.
તો કોઈ ના હોય ને, અમે તો બહાર ગયા તમારા ભાઈબંધ નહીં
હા તો તમે બારે ખાવા ગયા હતા.
ના ના, ખાવા નથી જતા, કોમ ઘણા હોય
ક્યાં ખાવા ગયા હતા? એ તો
ઘરે ઘરમાં અન્ન દોણો એક છે ને, અને બહારનું ખાવાનું ગોતો બે ભાઈ, તેથી તમારે સારું થાય.
છે.
પાંચ રૂપિયા છે ને ઘરમાં કમાતા તો ને.
અમે રાખતા એમ તો નથી એવા આવું અમારે જેવા લેટવા નહીં એટલા બધા અમે.
ના ના, એવું કોઈ નહીં.
ના, અમે જીવ લેટવા કર્યા.
અરે તમે તો રહેવાય છે હવે.
હા, વાત જ છોડો હવે તમે તો.
હવે
અરે જીગાજી, અમે નથી લેટવા કરતા, તમે બે ભાઈ કરો એટલા તો.
ના, અમે નહીં કરતા.
ના ના,
આમાં તો ખાસ ભાઈબંધ હતા, અમને આમંત્રણ આલ્યું હતું કે ભાઈ રાવણું છે, તમે બે ભાઈ આવી જાતો.
આવું જ પડશે.
હોય ખાવા તો તમે ન હોય, છેટે છેટે જ્યાં હોય.
એ તો પછી ખાવાનું તો હોય પણ ખાવું પડે અહીંયા તો.
હોય હેડતા ગયા હતા ને.
અમે ત્યાં હતા, બાઇક લઈને ભાઈબંધ હતું.
હોય હોય
એ તો હું મેલ્યો પોતા હમણાં.
ભાઈ ભાઈબંધ ને બાઈક આલી પાછા આયા.
પાંચ રૂપિયા ખાવાના નહીં હોતા, બાઈક નો પેટ્રોલ પુરાવાનું છે છે તમારે.
ના ના,
અમે તો તમારે શું જોવાનું, અમારે હોય કે ન હોય, તમારે ચેમ એટલું કહેવું પડે એમ?
તો તાર પેટ ભરી દબાઈ
પૈસા વગર તો કોઈ ના
હા,
ખાધું છે ને,
જાય.
દબાઈ દબાઈ પેટ ભર્યું છે.
દબાઈ ખાધું છે ને બે દવાઈ ને
ના ના,
હા તો ઈ તો ભાઈ ખાવાનું જ હોય ને.
લાડુ ભાઈ તો મોઢામાં આમ ચમચમ થાય ને.
તમારે ચમચમ થતું છે, અમારે ન થાય એવું.
ના, અમારે નથી થતો.
હવે
લેટવા બે ભાઈ તો
સોરી, અમે લેટુઆ તમે ક્યાં જો?
એવું કોઈ નહીં.
અમે પછી આમના જતા હતા.
હા તો જો હડો, જો જો હડો.
લેવડે જો તમે
હવે અને કોક દાવ કોકને પાંચ રૂપિયાનું ખવડાવો.
હા, એ તો હાલ છે, ખવડાવશે અમે.
હાવ કેમ હતો. હવે ચેક
ખવડાય જ છે.
હવે જો ક્યાં જો જો હડો.
ખવડાવો, ચેક ખવડાવો તો પુણ્ય આડું આવશે.
તમે તાર જો.
હોય હોય. આ ડોહા ઉપર એટલી રીસ ચડે ને તો વાત છોડી દો. મને કોક થાય છે, હવે શું કરવું?
ના ના ભાઈ, હવે આપણે બાહી તો બધું કી કીધા કરી એવું તો પછી
એટલે પણ આ મેણું માથાનો ઘા, લેણું કમાય પણ મેણું ના, લેણું કમાય પણ મેણું ના કમાય.
વાત તમારી હાચી છે. મેણું માથાનો ઘા ના કમાય, હાચી વાત તમારી. રી તો સડે હવે એને એવું કીધું છે, પણ હવે આપણે બાસ એટલે આપણે રી કરાય જ ન કે આપણને શું કરશો કહો હવે.
શું કરવું હવે? લે હેડો તો હવે
પણ એ તો હવે
શું કરવું આમાં?
હા જણા
તમે તો દેખાતા નહીં હોય તમને, આમ હેડ્યા જો હો.
ના ના દેખો કેટલા સુધી
યાર આપણે સાઈડમાં યાર
કેટલા સુધી
તો એને એટલે મારો ઓટો મારવા જતો હતો ખાલી.
તમે નવરા છો, ઓટો મારવા ગયા છો એવું એમ?
તો કેટલા સુધી ગયા હતા તમે?
અમે જ્યાં હતા મારા ભાઈબંધ અહીંયા રાવણું હતું એટલે
ભાઈબંધ અહીંયા જ્યાં હતા,
તમે તો જે હોય એ ખાતા ફરતા હોય હો.
ખાવા નતા જાય, અહીંયા અમે બોલાયા હતા, અમારા ખાસ ભાઈબંધ એટલે.
ખાવા નતા જ્યાં અમે, ભાઈબંધને પ્રેમથી બોલાયા હતા એટલે જ્યાં હતા, ખાવા નતા જ્યાં.
કે જે હોય એ તમે હોય હો બે ભાઈઓ. હવે પ્રેમથી તો પ્રેમથી તો બધા બોલાતા હોય તો થોડું જતો રહેવાનું હોય આપણે રોજ રોજ.
એટલે અમારે તો પાકો ભાઈબંધ છે એટલે જવું પડે,
હવે શું કહું તમને કહો. હવે
શું કેવું, કોઈ કેવું નથી.
કોઈ કેવું નથી.
અમારે ભાઈબંધ હતા, રાવણું હોય ને જવું પડે.
ભાઈબંધ બોલાવે તો જવું પડે. અમારે તો
હવે ઘરે તો કોઈક દાડો બનાવવું પડે, તમે બારે બારે કેટલા દાડા ખાઓ હવે?
કેટલા વર્ષથી ભેળો છે અમારો ભાઈબંધ, તો જવું તો પડે ને.
તમે તમારા ભાઈબંધ બોલાય, તમે ના અહીંયા આમાં રાવણું હોય ને ના હવે તો
એ તો જવું પડે પછી.
તમે જાતા નથી?
પછી તમે અહીંયા કોઈ ખાતા નહીં હોય ને.
ના ના, કોઈ વાત કરો તમે તો કોઈ
ના ના, અમે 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 બે ભાઈને જ ભાળી ગયા હતા તમે. હવે
હવે શું કહું તમને કહો.
કોઈ કહેવું નહીં તમારે,
એટલું તો જીવ તમારું ખાધું પૂ એમ કેજો.
હવે કોક દાડો તો તમારા ઘરે કોકને ખવડાવવું પડે. તમે બારે બારે કેટલા દાડા ખાઓ હવે?
અરે ઘણું એ ખવડાવ્યું છે,
કે ખવડાય નથી, અમે તો કદી નથી ભાડ્યો.
એ તો ખવડાવશે અમે ઘણું. એ તો હવે તમારે કોઈ કેવું નથી.
અમે ઘણું ખવડાવ્યું છે.
કે નથી ખવડાવ્યો તમે?
છે જો તમે,
જોયે ને એટલે મારો ઓટો મારવા દે.
હા તો જો તમે હેડો, તમે
જો તો જો હેડો જો
તો તમે જો હવે.
જો અમે હેડ્યા.
ઘરે જઈને વિચારો આપણે શું કરવું.
લેડો ઘરે આવે ભાઈ, વિચારો કોઈ માથે લેવરાય નથી બધું. જો હવે શું કહેતા હતા કહો.
પણ શેણે તમને બેહવાનું ઉજે, પણ પેલા છેલ્લો બાન પેલા જેણે મેણું મારી ગયા એ તમને ઉપરથી જ બધું.
ચમ પણ પણ હવે અહીંયા બધું એટલું બધું માથે ન લેવરાય આપણે પછી. એ તો કી
ના ના, મેણું મારી જાય પણ હું ચોખ્ખા જીનો શીરો કરીને મારે ખવડાવો છે.
કોઈ ખરાબ નહીં, એટલું બધો ખર્ચો બીજો કરાય ના આપણે.
ભલે હજાર રૂપિયા ખર્ચો થાય પણ હું શીરો તો ખવડાવો જ છે.
ના ના, એટલું બધું કોઈ કરાય ને ભાઈ, તમે બે હોય એટલે માથે ઉઠાય ના આપણે પછી.
ના ના, કજી એને આપણે ચા બીજી નહીં પાઈ હોય ત્યાં, પણ મેનુ મારી તો તમારે મેણું
ના ના, આપણે ભાઈ છે પણ આપણે હવે એટલું બધું ન લેવરાય માથે, ખર્ચો થાય તમને ખબર હે.
મેણું માથાનો ઘા, લેણું કમાય, મેણું માથાનો ઘા, લેણું કમાય પણ મેણું ના કમાય.
વાત હાચી તમારે, મેળો માથાનો ભાઈ વાત હાચી છે, પણ હવે એટલું બધું ના લેવરાય, આપણાથી મોટા છે કે આપણે.
ના ના, ચોખાજીનો શીરો હવે કરી ખવડાવો જ છે.
ના ના, નથી કોઈ કરો આપણે એટલો બધો કોઈ ખર્ચો નહીં લેવાનો, આપણે એટલું બધું માથે નહીં ઉઠવું કોઈ.
કોમ કરજો તમે.
ના ના ના, એવું કોઈ કરવું નથી આપણે. તમે બેહો, આપણે શિક્ષણ દઈને બેહો અને હું પાણી ઉપયોગ.
દેવાનું બીજું હવે
આટલો ખર્ચો કરો, પૈસા ક્યાંથી લાવવા અમારે હવે?
તમે ગમે એ કરો પણ પૈસા લઈને આવો. આપણે સેમન લઈને ચોખાજીનો શીરો કરીને પણ અહીંયા ખવડાવો એ ખવડાવો.
તમારી વાત સાચી છે. તો એક કામ કરો તમે, પૈસા તો આપણા પાસે નહીં, આપણે શિવાભાઈની દુકાને જો અને તમે સામાન લઈને આવો અને હું બધા ભાઈને કહી ને આપણે ઘરે બોલાવો, બરોબર ને?
હારું હેડો,
તો એમ કરો. તો જીગાભાઈ તમે તો સામાન લેવા અને હું તો ભાઈને કહેવા, બરોબર?
હારું હેડો.
હા તો સામાન લઈને આવજો. હવે મારા ભાઈ તો જાય હવે સામાન લેવા, ખર્ચો વધારે ના કરે તો બરોબર હે. એક તો પૈસા છે નહીં, ઘરે કોઈ ખાવાય હારું નહીં, બહાર જતા હતા ખાવાય, અને એમાં ખર્ચો કરે એ છે માથે મેળો લેવાનો હતું એટલે બધું છે મેળો વધારે મારે છે. અહીંયા મારે આગેવાનો પાસે જવું પડશે, બધા ભાઈને કહી દઉં ને આગેવાનને કહી દઉં, જે હોય કઈ ફેસલો કરું બાબુ.
ઓહો જીગાજી, ક્યાંથી આવો છો તમે?
હા એ તો ભાઈ અમે બસ આ ગયા હતા દુકાને.
ના હોય, શું લેવા ગયા હતા? રાતના શું લઈને આવો છો?
આ પેલા અમુક અમુક માણસો એ મેણું મારી ગયા એટલે કીધું
કે માણસો તમે મેણું મારી જાય એવું?
જે કજી એ એના ઘરે હેરથી ચા ના પાડી હોય ને એ માણસો મને મેણું મારી ગયા, એને ચોખાજીનો શીરો કરીને ખવડાવવા છે.
ઓહો હો, હવે મેણું મારે એમાં કોઈ જીન બીન એવા ખર્ચા કરાતા હજી?
ના ના ખવડાવવા છે, મેણું માતાનો ઘા, એ મેણું લેણું કમાય પણ મેણું ના કમાય.
હવે એવો તો મેણા તો હવે ભલ ભલા મારે, એવો થોડો કોઈ આપણે કઈ મગજમાં લેવાનું હોય.
ના ના હવે ખવડાવવા જ છે. અને તમે કેટલા સુધી ગયા હતા?
મો અમારે એક ઓય હગા આયા છે, એ હગા પાસે આવું છે.
મારે ભાઈ જો હશે બોલાવવા, પણ કીધું તમે તોય હું તમને કહું કે તમે આવજો રા, અમારી એ શીરો બનાવો તમે.
હા, હવે જીગા તમે ભાઈ કહો છો બરોબર, આવજો રા, પણ હવે એમાં એવું છે કે મારાથી નહીં અવરાય.
હા એવું છે એમ.
હા, મારાથી અવરાય નહીં, કેમ કે મારા આયાથી હગા એવું વહેલો આવ્યો તો આવ્યો, બાકી મારાથી અવરાય નહીં.
માર ભાઈ કીધું કહેવા તો જોઈએ, પણ હું કીધું કહું તમને, કીધું બાકી તમારી મરજી.
વાંધો ને હેડો, અવરાય તો હું આવ્યો, તમે તારે વાંધો નહીં, તમે તારે બનાવો શીરો બીજો અને તમારે મેણો ભાગો પરો, તમારા બાનું નામ રાખજો પાછો.
હા કોક દાડો હવે ટાઈમ લઈને આવજો. હા
હોય ના ના, તમારા બાનું નામ રાખજો, અમે વાપર્યું છે એટલે કોઈ દાડો તમારે ઘરે હેરતી આમ તો ચા તો નથી પાળી, પણ રાખજો તમારા બાનું નામ.
અમાર બાનું નામ રાખવા બદલે જ આ બધું લઈ દો. સારું હેડો.
હોય.
આગેવાન હવે ઘરે છે કે નથી? દેવા કાકા, ઓ દેવા કાકા, લા તો હુઈ ગયા એ. દેવા કાકા, ઓ દેવા કાકા,
ઓ મમ્મી, તમે કેમ દસ વાગે આયા આટલા મોડા?
હવે ચમ હુર્યા હો તમે?
કોણ પડ્યું હતું તમારે? એટલે
દસુબાનું અડધી રાતનું શું કામ પડ્યું તમારે વળી અમારું?
તમારે અમારે ઘરે આવવાનું છે.
કેમ અડધી રાતનું?
અમારે પેલા નહીં શેલોબા જણાઈ ગયા, એને અમારે અમને મેળા માર્યા છે.
હવે હવે
એટલે મેળા કે તમે જેવો અહીંયા ખાવા ઉડી દો, બધે મફત કે ગોતો ખાવાનું બીજું, એ અમને મેળા મારે એટલે તમારે આવવાનું હોય અહીંયા.
કેવા મેણા? એટલે મેણું તમને લાગ્યું એમ?
હવે અમને મેળો લાગ્યો એટલે અમે જે બધા ભાઈઓ ભેળા કરી અને ચોખા ઝીનો શીરો બનાવવાનો હોય અમારે.
કોણ કોણ બનાવો?
અમે મારા ભાઈ મોટો ભાઈ રહી.
એવું એમ?
હા,
મેણું ક્યારે ક્યારે માર્યું? સેલાઈ ને ને જણાય?
હા, શેલાભાઈ અને જણાઈ જઈ.
એવું એમ?
હા હા, જણો મારા મોટા ભાઈ લાગ્યો વધારે.
મેણું વધારે કેમ લાગ્યું? એવું એમ?
હા હા,
તે હવે શું કરવું હે?
હવે અહીંયા હવે ચોખા ઝીનો શીરો બનાવે એટલે તમારે આવવું પડશે અહીંયા, કેમ કે આ તો હવે મેળો મારે છે વધારે, એટલે તમારે આવવું જરૂરી છે.
એ મારું શું કામ છે? મેણું મારે એમ?
હા,
એટલે પેલા એને કીધું કે બાકી હતી તો પેલા તમારે એ કહેવા આવું હતું, મેણું એને માર્યું તો તમારે પેલા એ કહેવા આવું હતું, પછી મનકન આપવું હતું.
ના બાકી તો હવે પહેલા તમે કરાયો. વાત તમે સાચી છે, પણ તમે કીધું ગમના આગેવાન, કીધું પહેલા તમે કહો એમ.
હવે તમારી વાત સાચી કે આગેવાન, પણ પેલા તમારે એ કહેવા આવું હતું કે તમે મેણું માર્યું હે તો અમારે કે હવે અમારા બાનું નામ રાખવું હે.
હા,
તમે ભલે કે મેણું માર્યું, આમ તો જુઓ, હું એક વાત કરું, ઘરની કોઈ ચાર થી પાંચ વખત હેડ્યો બરોબર, પણ મેં તમારા ઘરની ચા ભાળી નથી, બરોબર?
તમારે એમાં તારે હેડ્યા છે. તમે કેમ આવું કહો? પેલા શેલોબા જણાઈ બધા મેળા મારે એવી રીતે તમે કેમ મેળા મારો આવો?
પણ મેણે માર્યો તમે કરો જ દો ને.
ના, પણ તમારે તમારે પણ તમે તો આગેવાન, તમારે તો ન કહેવાય.
તમે તમે અહીંયા તમારા ઘરે હેડ્યા હોય ને તમે ભાઈ ઊભા હોય ને કદાચ તમે શેઠે ભાળી જાય ને તો તમે દરવાજો આડો કરો કરો તો વડીલ આવશે ને તો આપણે ચા પાવી પડશે.
ના ના, અમે એવું કદી વિચારી નહીં.
તમે કોઈ હેરથી ચા પાઈ રકાવી રકાવી ભરીને કોઈને પાઈ તો તમે પાઈ છે તો એ કેમ એવું બોલ્યા?
ના ના, અમે ચેમ નહીં પાઈએ? કોઈ નહીં પાઈ હોય અમે તો એ શું કરી છે? અમે મેળામાં મેળો ભાગવો છે અમારે, બીજું કોઈ નહીં.
અને તમે ક્યાંથી આવતા હતા તમે મેણું માર્યું?
આ માતા મેળો માતાને કહે એટલે અમારે મેળો ભાગવો છે, એટલે અમે ઘરે ચોખા જીનો શીરો બનાવ્યો છે.
હવે વાત તમારી હાથી, તમે ક્યાંથી આવતા હતા?
અમે આવતા હતા ભાઈબંધને તો રાવણું હતું કે નહીં જતા.
રાવણું ખાવા હારું ખાવા ગયા હતા ને?
હવે ખાવાની હવે રાવણું તો ખાવાનું તો પછી ખાવું તો પડે કે આપણે તો પછી.
બરોબર બરોબર. હવે શું વિચાર્યું હે? કેમ કેમ કીધું?
હવે મારા ભાઈએ કીધું કે ચોખા જીનો શીરો બનાવે છે, લેવા જાય, હું ભાઈએ કહેવા દઉં.
એવું એમ?
હા, ના ના, પછી હું જોયું તો મને કીધું કે આ જવું એમ કહેવા.
કઈ ના તમારા ભાઈએ? એવું એમ?
હા, તમે કને દયા તમે
પેલા ડાયરેક્ટ મનકન આયા આવો. બરોબર, તો કઈ આવો તમે, પછી હું આવું. બાદન ભેળા કરો તમારે તમારા ભાઈને બાદન ભેળા કરો અને કહે દો છૂટકું તમે તાર નોખ દો કે અમારે અહીંયાથી ખાવાય જાદો, તમે મેણું માર્યું હોય મને તે અમારે કે તમને શીરો ખવડાવો હોય, બરોબર?
તો તમે આવો તો પછી. હા હા, શૂટમું જ કહેવાનું હોય અહીંયા તો. એ તો બધું શૂટમું જ કહેવાનું હોય અહીંયા તો.
છૂટકું તમારે કઈ ગયો તો તો પછી હું આવું.
હા હા, તો તમે આવજો હો પા.
આવો તો તમે તાર હું પછી આવું.
હવે ટકા મારા ભાઈ તો પા રી કરીને બેઠા છે પા, ઝઘડો બીજો ન કરે તો બસ વળી.
કેવી ભરી?
આ મેડમ મારી આનો
હવે એવું બધી રીવ બીવ ન કરવાની હોય.
મેં તો ના પાડી તો બધું.
અને હવે તમે યારી ચાલુ કરો, હું શીરો ખવડાવવાનો, પછી કોક આવે થાય એને તમે ચા પાવો તો તમારે બધું સારું થાય છે.
આ બસ હવે બસ બસ આ બધું આ ચોખા જીનો શીરો ખવડાવી પછી બધું કરવું છે.
એટલે એવું કોઈ નહીં કે તમે ચોખા ઘીનો શીરો ખવડાવજો એટલે તમારું નામ નેહરી જાય છે.
આ તમારા ભાઈ કહેતા હતા એટલે કે આ કેવું કેવું પડે.
હા તો તમે તાર બધા ભાઈને ભેળા કરો, પછી હું આવું.
હા, તો આવજો હો પા.
સારું તો પાછા બાદન ભાઈ કન ભૂલી મત જાતો, નકર રી કરશે.
હા, રેડો. ના ના, બધાને કેવું છે, બધા ભાઈ.
સારું થઈ જાવ તો પછી હું આવું.
એ હા.
હવે કોઈને નોતા નોતા નહીં હોય કરે જાય રે, કોક મારે આનો રસ્તો કાઢવો પડશે. હવે કે જણાઈ અને સુલો ડોહો અહીંથી મોઢાના છૂટા એની અંદર એ બોલે, કોક તો મારે બધું કરવું જ પડશે. હવે હાલ ભલે મને કહેવા આવ્યા, પણ હાલ ભલે અહીંયા કહેવા જોઈએ, પછી હું જોઉં, પછી અહીંયા હું બધું સારું કરું. એ જોઈ પછી હવે હું તો થોડી વાર રહીને જોઉં, પછી ઘડીક આરામ કરું બી, કાલે ઉજાગરો હે, પછી થોડી વાર રહીને હું જોઉં.
જણાય હું તો હમણાં બહાર જ ગયો હતો, બારે ઓટો મારી આવ્યું હતું.
બોલો શેલાબા.
તે પેલા બે ભાઈ રહ્યા ને આપણે જીગો ભાઈ ને મનોભાઈ, એ તો બે જણા ભેળા હતા.
હા, મને ભેગા છે હતા બે ભાઈઓ.
હા, ચેક ખાઈને આવતા હતા રાવણામથી મફતનો. તો મેં તો ખૂબ બધું મેણું માર્યો.
મેં ખૂબ હાથે મેળો મારે મફત મફતનું હોકતા હોય ઘરે હોય તો.
દરે વખત મેં તો કજી કજી એના ઘરે સોટો ચા નથી પાલ્યો મેં.
મેં નથી ભાડા અહીંયા ઘરે સોટા ત્યાં કરતો.
તો મેં તો મેણું માર્યો તો પેલા રહ્યા ને જીગો ભાઈ એ થોડા ઓછા નેતા થતા હતા, પણ શું બોલે, કજી સોટો કોઈ પાણી કે ચા પાણી ખવડાવ્યો તો બોલે કે તે બોલે અવાજ મેં તો નતા રાખ્યા.
તો ભાઈ મેં મેળા મારે તા.
મેં તો ગાડી બધી હેડ્યા.
ચલો બે.
અરે આવો મનુભાઈ.
હા આયા, આવો જણાઈ તમે બેઠા તો અમે બેહું, પણ બેહું નહીં મારે મારે હેડો તમને કહેવા આયા તો હું આપણે લે બેઠો તો તમે અમારે ઘરે આવ્યો છો ખાવા હારું.
રામ રામ. આવો બેહો બેહો. શું અરે કેવા તો બેહો તો ખરી. શું અરે પથરા
પથરા નથી, અમારા ઘરે તમે ખાવા આવ્યો, ચોખાજીનો શીરો બનાવ્યો હે.
હવે
ચોખાજીનો શીરો તમે બનાવ્યો છે?
હવે અમે બનાવ્યો હે.
કજી તમે મનુભાઈ કજી કોઈ ખોટો ચા તમે નથી પાયો?
અમે શું ચા ન પાયો, શું ન ખવડાવ્યું, પણ આ બરાબર તમે મેળા માર્યા છે, અમારા ભાઈ ખોટું લાગ્યું એટલે તમારે આવવું પડશે.
ચિયા તમારા ભાઈ પેલા જીગા ભાઈ.
અમારા ભાઈ મોટા રે જીગો ભાઈ. હા,
હવે જીગા ભાઈ ને તો ઘરમાં પોચી ખાવાય નથી છે, આટલું બધું મેણું લાગ્યું કોઈ એને.
અહીંયા લાજે ભાઈ બે જણા હતા, તમે મેળા માર્યો કા જણાઈ રહી છે મેળો માર્યો તમારે બે
તે પેલા ખાવા જ્યાં હતા અહીંયાથી માજી મને લાવ્યો કે પછી ઘરનું બનાવો તો
છે. અમે કોઈ માજી લાવ્યું બધું મારે ઘરનો છે, અમે અમે હાથે ખર્ચો કર્યો છે, બધા ભાઈઓ ભેળા કરીને આ મેળો ભાગવો છે અમારે.
ચેન બહાર પૈસા લીધા,
પૈસા અમે શું ગમે તે લાયા, તમારે કોઈ જરૂર નહીં.
પણ તમારા પાસે તો કોઈ હતો નહીં, નતો તો બહાર ખાવા ગયા હતા.
શું અમારે શું કોઈ નહીં, કોઈ નહીં, તમારે આવવું પડશે.
પણ મને તો વિશ્વાસ નથી આવતો મનુભાઈ.
શું ના તમે શું
આ જેને બેઠા જેને બેઠા જેને ને લઈને આવે તો
મને વિશ્વાસ નથી આવતો,
જણાઈ તમારે આવવાનું છે.
લઈને જાઓ.
મને વિશ્વાસ નથી આવતો તમે ઉપર કે તમારા ઘરે ચોખા ઘરને.
તો વિશ્વ ના આવતા તમારે ઘરે હેડો તમે ચોખાજીનો શીરો બનાવી ખાલી ભાડો તમે તો ખાતા રીતે અમારા તમે મેળા મારી બધા અમારે ભાગવા છે.
તો મેણો મારે મેણા તમને આટલા લાગે છે તો પછી મેણાનો બદલો લેવા જ નહીં બોલાવતા ને તમે.
હા, અમે મેળા ના ના બદલો કોઈ લેવાની માંગતા, અમે અમારા બાનું નામ રાખવા બોલાવવાના.
બાનું નામ પછી તમે મારા બાનું નામ ના કાઢતા આઈએ.
ના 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 ગાડા અમે તમે આવો.
તો આ તો શું તમારા બે ભાઈનો વિશ્વાસ નથી, તમે લેટવા તો ઘણાય, પણ હવે તમે ખવડાવો પણ નવાઈ લાગે જણાય.
અમે સોરે લેટવા અમે
સાચી વાત છે.
તમે શું લાગે જણાય, તમારું શું કેવું થાય?
અમે સોરે
મને તો વિશ્વાસ નથી કે આ શીરો બનાવતા હોય એવો.
બનાવો છો જણાઈ તમે છે વિશ્વાને, તમે એકવાર ખાલી અમારા
તો મને એ જ છે,
પણ તમારા ઘરે અમે સોટો ચા જેવું ભાળતા નહીં, તમે શીરાની વાત કરો છો.
ઘરે આવો. અરે શો ના ભાલ્યું, તમે ખાલી આવો અમારા ઘરે આવો.
મારું કેવું એ જ થાય જણાય.
તમે આવો અમારા ઘરે આવો તમે ખાલી.
અચાનક એ બા ચોખાજીનો
એ બા અચાનક. હા, ચોખાજીનો શીરો બનાવો, તમે આવો ખાલી.
ચોખાજીનો શીરો તો છે અમે તે ભાલ્યો હમણાં હમણાં જે ભાલ્યો છે ને તમારા ઘરે એ પાછું
ચમ નથી ભાલે? તમે આવો આમાં ચાય ના ભાલે અમારા ઘરે ભાળશે હવે તમે તમે આવો ખાલી.
શું કરશે જેણે
કોઈ કરવું નહીં.
હવે કેવા આયા હોય તો આપણે જ
અમે તમે બે જણા અમારા ઘરે પકો ને બીજા ભાઈ નું કઈ કઈ દઉં.
ના જેણે
હેડો તો જા આપણે.
પણ આ બધા એ કોઈ બખાવા નહીં કરે.
એ જઈને તમે ફરી ના જાતા ભાઈ.
ના ના, કોઈ ન ફરે, કોઈ બગાડે નહીં, કોઈ તમને કોઈ નહીં કહે.
પણ મનુભાઈ, હું તમારા ઘરે આવું તો ખરી પાછો, પણ હું તમે પેલા બોલ્યો તો એ કદાચ તમે મનમાં રાખી બેઠા, તમારા પેલા મોટા ભાઈ છે ને જીગોભાઈ, એ ઘણા પાવર વાળા છે પાછા.
ચોખાજીનો શીરો પડશે તમે ખાઈ. હા હા હા. ના ના, અમારે મોટો ભાઈ કોઈ નહીં કહે, હું બેઠા હું કે કોઈ નહીં કહે.
હવે પછી એ બેસી તો આપણા ભાઈ બનાવે હો પાછો ચોખ્ખો તમે હશો તો પછી નહીં મજા આવે.
ના ના, એ તો વધારે નહીં હાડો. ના ના, એ તો હું બેઠો, કોઈ નહીં કહે. તમે તમે અમે ખાવા બોલાવે, કોઈ બીજો બોલાવા નહીં આવતા.
હવે તમે એ બોલે પછી અમારી આબરૂ ન કાઢતા. તો હેડો તમે, હેડો અમે આવો હેડો.
હા, તો હું મારા બીજો ભાઈ કહેતા હોય ને, તમે એ પોકો અમારા ઘરે હો.
હારો તમે કહેતો પેલું બીજો વડીલ આવે છે.
હવે વડીલ આવી દે.
હારો વડીલને લેતો ના હોય, નકર તમે એ નાટક કરશે પાછા. મને વિશ્વાસ ઓછો છે.
ના ના, કોઈ નાટક નહીં કરે. તમે અમારા ઘરે પોકો જણે તમે હો.
હારો
હા હા હા.
અમે શીરો બી હારું.
હેડો તમે તો અમે આવો. હોય
બોલો ને શેલાબા.
આ મનુભાઈ કહેવા તો આયા હતા, પણ તમને શું લાગે છે?
મને તો હજી વિશ્વાસ નથી આવતો કે એ ચોખાજીનો શીરો બનાવીને આપણને ખવડાવે.
હા એ જ હજી થોડો ચાનો ભાલ્યો નથી, ચા પીતા હોય આપણે નહેરે આવે ને હતી તો એવા મોડા ફરે પડા. અને આજે કે સફાજીનો શીરો ખવડાવે.
હવે આપણે જ તો ખબર પડે બનાવે છે કે નહીં બનાવતા.
હવે હારો ખવડાવે તો હારો છે, ખાય તો ખાવ પડો અમે શીરો તો.
હા,
પણ મને ઓછો વિશ્વાસ ઓછો છે.
મને વિશ્વાસ ઓછો બે થોડો.
અરે તમે મેણું મારી છે, પાછું મેં મેણું માર્યું છે.
હમ.
આપણે એક કામ કરો, બીજે બાજુ પેલા વડીલ ને બીજે આવા જો.
પછી આપણે જો ચેડથી.
હા, નકર શું આપણે બોલ્યા છે ને તો પેલા છે ને જીગોભાઈ એ થોડા માથાના ભરેલા છે, આમ મનમાં મગજમાં લઈને બે એવા છે.
હા. હમ.
કાં તો આ ના કરે તો
તો ભાઈ આપણું નામ આવે.
આપણું નામ આપણું નામ નહીં, આપણે આપણું કાઢે તો શું કરવા આપીએ?
સાચી વાત તમારી.
અહીંયા હેડવા જાઓ, અહીંયા પોકવા જાઓ, પેલા વડીલ ને છે ને બીજા એ બધા જોઈ એટલે આપણે જપા દે.
એટલે પછી જ આપણે ચેડથી
હા હા, શીરો ખવડાવે તો શીરો તો દબાઈ ખાવાનો હોય.
દબાઈને જ ખાવાનો થાય શીરો.
તમે તમારે જેવો થાળી નાખો આવે એટલે આવાજ જો આવાજ જો.
હા
અહીંયા આજે બાપનું અહીંયા બાનું નામ કાઢવા, અહીંયા બાનું નામ રાખવા બેઠા ને આપણે અહીંયાના બાનું નામ કાઢવું છે આજે.
હા,
તમે તમારે જેવો શીરો હાલવા આવે તો તમે તમારે આવાજ જો, આમ જો મળો બાજુ પડવા જ જો, પડવા જ મોય પાછો નહીં પડો ભાઈ.
બરોબર હે તમારી.
તો થોડો દૂર થવું પડે, પણ શીરો ખાવા એટલે ખાવો.
સાચી વાત છે તમારી.
ચેડે બેઠા હોય એને વધવો ન જોવે.
એ તો ચેડે તો નહીં વધવા દે ભાઈ અમે.
આપણું બાનું નામ રાખવા બેઠા છે, આપણે આપણે એના બાનું નામ કાઢાવવું છે. કેવા આવ્યા છે ને આજ કરી બતાડા.
હા હા,
તો લેડો આપણે હવે ધીમે ધીમે જ હા રડો.
લે આપણે. હા.